Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
VADODARA મહાનગરપાલિકા દ્વારા સ્માર્ટ સિટી અને વિકસિત VADODARA શહેરના દાવાઓ કરવામાં આવી રહ્યા છે, પરંતુ શહેરના પૂર્વ વિસ્તારમાં વસતા નાગરિકો મૂળભૂત સુવિધાઓ માટે ત્રાહિમામ પોકારી રહ્યા છે. પૂર્વ વિસ્તારના શહેરવાડી વિધાનસભામાં આવતા ઇલેક્શન વોર્ડ નંબર 4માં સમાવિષ્ટ મહાકાળી નગર વુડાના મકાન વિસ્તારમાં છેલ્લા 2 વર્ષથી ગટર ઉભરાવાની ગંભીર સમસ્યા ચાલી રહી છે. રહીશોનું કહેવું છે કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ ગટરની સમસ્યાનું કોઈ કાયમી નિરાકરણ આવ્યું નથી. વિસ્તારના કાઉન્સિલર પિંકીબેન સોની તથા અજીત દધીચને અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં તેઓ દ્વારા કોઈ અસરકારક કાર્યવાહી કરવામાં આવી નથી તેવા આક્ષેપ રહીશો દ્વારા કરવામાં આવ્યા છે. સ્થાનિક લોકોએ રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ચૂંટણી સમયે વોટ માંગવા માટે નેતાઓ રાતદિવસ વિસ્તારમાં ફરતા હોય છે, પરંતુ અત્યારે ગટર ઉભરાવાની સમસ્યા સામે તેઓ જોવા પણ આવતા નથી. ગટરનું ગંદુ પાણી રસ્તાઓ પર વહેતું હોવાથી દુર્ગંધ અને રોગચાળાનો ભય પણ વધી ગયો છે. આજરોજ વિસ્તારની મહિલાઓનો મોરચો વહીવટી વોર્ડ નંબર 4ની ઓફિસે આવી પહોંચ્યો હતો. મહિલાઓએ ભારે હલાબોલ કરી કોર્પોરેટરો વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને વહેલી તકે ગટર ઉભરાવાની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરી હતી.
બધા નવરા નહીં એટલે આપણે આઈને અહીંયા બેસી રહેવાનું. કામ ધંધા વગરના. પિંકીબેન દેખાતા, કોઈ દેખાતું નથી. એવું તો એમના ઘર પાસે હોય તો ખોટી કામ કરાવે. અમારા ઘર પાસે કામ નહીં કરે. દેખવાની હવે સામે ચૂંટણી આવે ત્યારે દેખવા આવે બધા એવું. કેમ ચૂંટણી આવે ત્યારે જ આવે, એમને નહીં આવતા.